સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર બિનહરીફ થયા છે જોકે સુરતમાં આવતી બારડોલી અને નવસારી લોકસભા બેઠકમાં મતદાન થયું છે ત્યારે બારડોલી લોકસભા વિસ્તારમાં આવતા કાપોદરા વિસ્તારમાં મતદાન કેન્દ્ર પર દિવ્યાંગ મતદારો પણ મતદાન કરવા ઉમટી પડ્યા હતા યુવા મતદારો વૃદ્ધો અને દિવ્યાંગ મતદારોમાં મતદાનને લઈ ઉત્સાહ જોવા મળ્યો હતો તો પોલીસ દ્વારા પણ દિવ્યાંગ મતદારોને સહારો અપાયો હતો અને મતદાન મથક સુધી લઈ જવાયા હતા જો દિવ્યાંગો માટે આમ તો સારી વ્યવસ્થા કેવાય કે સાહેબ લોકો બધા સારી હેલ્પ કરી છે અને કોઈ તકલીફ અમને પડવા નથી દીધી કે અંદર ઠેડ રૂમ સુધી આપણને સહયોગ આપ્યો છે સારો એવો મતદાન છે બસ મતદાન આજે પર્વ સારો કેવાય કે ભાઈ બધા લોકોને એમ કેવા માંગુ છું કે બધા મતદાન જાજુ કરે અને સારું કરે આપણા દેશને આગળ લાવવા માટે સહયોગ આપે કે બને તેટલું સારું મતદાન થાય અને વધારે પ્રમાણમાં મતદાન થાય તો એટલું આપણે માટે સારું કહેવાય સ્વતંત્ર દેશ માટે